નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nn news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ખંભાતના વિકાસ માટે ભાજપના ચિરાગભાઈ પટેલ ઉમેદવારી બાબતે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પ્રતિક્રિયા આપી. ખંભાત વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી યોજાણી છે, ત્યારે એકાએક મંત્રીઓ ખંભાતની મુલાકાતે આવી રહ્યા છે. ભાજપના ઉમેદવાર ચિરાગભાઈ પટેલની ઉમેદવારી નોંધાવવા બાબતે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પ્રાંત કચેરી ખાતેથી પ્રતિક્રિયા આપી હતી, જેમાં ખંભાતના વિકાસ માટે ચિરાગભાઈ પટેલે ઉમેદવારી નોંધાવી છે તેમ જણાવ્યું હતું. Reporter Ashwin Khatri, NN news, Khambhat. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે એનએન ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
તમારો હાથ નીચે છે જરાક, બસ એમ.
ભાઈ, તમારો શેર મોબાઈલ નીચે રાખો.
રેડી.
સાહેબ, ખંભાત વિધાનસભા ખાતે આજનો ઉમેદવાર ભાજપના ચિરાગભાઈ પટેલનું ફોર્મ ભરવા આવે છે, શું કહેશો?
આજે 18મી તારીખ 12:39ના વિજય મુહૂર્તમાં ભાઈ શ્રી ચિરાગભાઈનું ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકેનું ફોર્મ ભર્યું છે અને વિશ્વાસ છે, જે રીતે સમગ્ર ભારતની અંદર આદરણીય મોદી સાહેબની લહેર અને જે લોકો રીતે લોકોનો મત બન્યો છે, ત્રીજી વખત એક વખત ફરીથી મોદી સાહેબને ભૂતકાળમાં આપી હતી એના કરતાં પણ વધારે સીટોથી સરકાર, કેન્દ્ર સરકાર મજબૂતાઈથી બનાવવા માટે જઈ રહ્યા છે. ભાઈ શ્રી ચિરાગભાઈ પણ અહીંયા ખાલી પડેલી સીટ ઉપર ફરીથી ઉમેદવાર તરીકે એમને ફોર્મ ભર્યું છે અને ભારતીય જનતા પાર્ટી અને કમળ અને નરેન્દ્રભાઈની વિચારસરણી, આ બધા સાથે ફરીથી ગુજરાત જે પ્રગતિના માર્ગ ઉપર છે એમાં ખંભાતને પણ એ જ માર્ગ ઉપર આગળ લઈ જવા માટે ચિરાગભાઈ આજે ફોર્મ ભર્યું છે.
રોલિંગ.
ચિરાગભાઈ, આજે મોટી સંખ્યામાં સમર્થકો સાથે આજે ઉમેદવારી પત્ર ભરવા આવ્યો છો, આરોગ્ય મંત્રી પણ આપની સાથે છે, શું કહેશો?
અમારા ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ અને પ્રદેશના અને સરકારના મોટા આગેવાનોની ઉપસ્થિતિમાં આજે વિજય મુહૂર્તમાં, એટલે કે 12:39એ આજે ફોર્મ ભર્યું છે. અને આપણે જોયું જે રીતે શહેર અને તાલુકામાંથી જે જનતાના આશીર્વાદ સ્વરૂપે જે સ્વયંભૂ લોકો ઉમટી પડ્યા હતા, એના ઉપરથી જ આ વખતે ખંભાત આણંદ જિલ્લામાં સૌથી વધારે લીડ આ વિધાનસભા આપશે બંને ઉમેદવારને.